જી સાહેબ, આજે જે ચોટીલામાં સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું એની શું વિગત છે સાહેબ?
આપણું ચોટીલા સ્વચ્છ ચોટીલા થીમ અંતર્ગત ચોટીલા નગરપાલિકા વિસ્તારની અંદર સમાવિષ્ટ જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર તેમજ સ્મશાન વિસ્તારની અંદર તેમજ અગાઉ જે ડમ્પિંગ સાઇટ આવેલી હતી ત્યાં મોટા પ્રમાણની અંદર પ્લાસ્ટિકના ઢગલાઓ પડ્યા હતા અને ત્યાં જે ચોટીલા નગરપાલિકા વિસ્તારની જે ગાયો છે તે ગાયો આ પ્લાસ્ટિકને ખાતી હોય, જેના લીધે ગાયોના આરોગ્ય ઉપર પણ મોટા પ્રમાણમાં અસર થતી હતી. તેમજ ચોટીલા એ એક પવિત્ર યાત્રાધામ પણ છે અને ઘણા બધા યાત્રિકો અહીંયા આવતા હોય તો યાત્રિકો તેમજ ચોટીલા નગરના નાગરિકોને ચોટીલા સ્વચ્છ શહેર મળે તે બાબતોને ધ્યાને રાખી અને આજે ચોટીલા નગરપાલિકાની ટીમ, તાલુકા પંચાયતની ટીમ, મામલતદાર કચેરીની ટીમ તેમજ સાથે સાથે વડવાળા સ્કૂલ અને એનએન સ્કૂલના વિદ્યાર્થીઓ આ બધા જ ભેગા થઈ અને એક અભિયાન હાથ ધરવામાં આવેલું હતું. અને આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત 15થી પણ વધારે ટ્રેલર અને વાહનો ની અંદર આ જે પ્લાસ્ટિકનો કચરો છે એ ભેગો કરી અને એ યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ અભિયાનની સાથે સાથે ચોટીલા નગરપાલિકા વિસ્તારની અંદર જે નાગરિકો વસવાટ કરે છે તેઓને પણ એક જાહેર અપીલ કરવામાં આવે છે કે હવે પછી આપનો જે પણ કોઈ પ્લાસ્ટિકનો કે અન્ય કચરો છે તે સવારે જે પણ કોઈ સ્વચ્છ ભારત મિશન અંતર્ગતનું જે વાહન આવે છે એની અંદર જ કચરો નાખવો જોઈએ. જાહેર રસ્તાઓ પર કે જાહેર સ્થળોએ કચરો ન નાખવો જોઈએ અને આ અભિયાનને આપણે સૌએ સાથે મળીને એને સફળ બનાવવાનું છે.